જમ્મુ કાશ્મીરના પહેલગામમાં અટેક થયા બાદ જે પ્રકારે દેશભરમાં એક આખો ગુસ્સાનો એક જુવાર જોવા મળ્યો, તેના બાદ હવે રવિવારના રોજ આઠ વાગ્યે રાત્રે ભારત અને પાકિસ્તાન વચ્ચે એશિયા કપની મેચ રમાવા જઈ રહી છે, જેનો બોયકોટ થવાની ચર્ચાઓ ચાલી છે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે પહેલી વખત ભારત પાકિસ્તાનની મેચની જે ટિકિટ્સ છે તે પણ પૂરેપૂરી વેચાઈ નથી. ત્યારે આપણે લોકો પાસેથી જાણીએ કે ભારત પાકિસ્તાન વચ્ચેની આ મેચ રમાવી જોઈએ કે નહીં, પહેલાં દેશ કે પછી મેચ, આ વિશે લોકો શું કહે છે તે જાણીએ.
મેચ મોસ્ટલી જોવા જઈએ તો ભારત પાકિસ્તાનનું ન થવી જોઈએ, કારણ કે આટલા બધા આપણા શહીદ થયા છે જવાન, ત્યારબાદ આવું મોટી ટુર્નામેન્ટ મને યોગ્ય નથી લાગતો કે થવું જોઈએ. જી.
શું લાગે છે મેચ પબ્લિકનો શું લાગે છે? કારણ કે આ વખતે પહેલી વખત પહેલી વખત એવું છે કે ટિકિટ્સ પણ સેલ નથી થઈ એટલી, તો શું લાગે છે આ વખતે લોકોનો એવો પ્રતિસાદ છે જે પહેલાં જોવા મળતો ભારત પાકિસ્તાનની વચ્ચે?
ઓબ્વિયસ છે કે આ વખતે એના પહેલાં હજી તાજેતરની ઘટના જ છે આ બધી, તો આપણે ન કરવું જોઈએ એની સામે મેચ, અને રમ કોઈ જરૂરત નથી એવી રીતે રમવાની. અને એશિયા કપની ટુર્નામેન્ટ અમે સમજી શકીએ મોટી છે, પણ આ આ લેવલે ન થવી જોઈએ, કારણ કે એને ખબર પડી જોઈએ કે આ બધું ન ન કરાય એ લોકોની સાથે.
પણ આવા સિનિયર લોકો જો મેચ ન કર્યો હોય તો આપણે આ લોકો મેચ કરવો જ ન જોઈએ, સો ટકા.
પાકિસ્તાનની સાથેની રમતને લઈને શું કહેવું છે?
રમાય જ નહીં પાકિસ્તાન ભેગું એક મેચ.
શું કારણ લાગે છે તમને? કયા કયા કારણો તમારા મતે મહત્વના છે?
એક તો આ પહલગામનું આતંક છે એ મેન વસ્તુ તો પહોંચી રહી છે. પછી કે આપણે સિનિયર લોકોને આપવા દીધી તો આપણે આ લોકોને તો રમવો જ ન જોઈએ, સો વાતની એક વાત છે.
જે પ્રકારે અત્યારે દેશમાં માહોલ ચાલી રહ્યો છે અને પહેલગામ અટેક પછી એક જુવાળ છે કે ભારત પાકિસ્તાન વચ્ચે અત્યારે મેચ રમાવી જોઈએ કે ના રમાવી જોઈએ, કાલે એશિયા કપની મેચ છે ત્યારે
નો જ રમાવી જોઈએ. આપણે અત્યારે જે સિંદૂર, ઓપરેશન સિંદૂર થયું તે પછી આપણે પાણી બંધ કરી દીધું, ટોટલી બધી વસ્તુ બંધ કરી દીધું. cricket શું કામે? cricket માટે એક દેશને ખાલી એક પૈસા કમાવા માટે એવી વસ્તુ તો નથી કે cricket રમવું જ જોઈએ. નો જ રમાવી જોઈએ મેચ. બીજું
બીજા શું કારણ તમને કયા લાગે છે?
કારણ cricket એક વસ્તુ એવી છે, પૈસા કમાવા માટેની એક વસ્તુ છે. ઇનકેસ ગેમ તો ઓલરેડી સારી જ છે, બટ તમે ખાલી એક પૈસા કમાવા માટે cricket પ્રેમી માટે દેશ વેચવો એ તો બરોબર નથી. પહેલાં દેશ, પછી cricket.
આવતીકાલની મેચ જોશો?
નહીં, હું નહીં જોઉં.
ભારત પાકિસ્તાન વચ્ચેની મેચ આમ જોવા જઈએ તો ન થવી જોઈએ. એનું કારણ એ છે કે જો મેચમાં તો કોઈ પણ બે ટીમ રમતી હોય, એક જીતવાની એક હારવાની. જીતશે તો કે કાંઈ વાંધો નહીં, ઓકે. હારી જશે તો પ્લેયર ઉપર બધું પ્રેશર આવશે અને રાજકીય કહેવામાં આવશે કે ભાઈ આ લોકો રમ્યા, પણ આ લોકો જે મેચ રમે છે એ ઉપર રાજકીય દ્વારા મેચ રમાડવામાં આવે છે, બરાબર? તો હું માનું છું કે આ ક્રિકેટની અંદર પોલિટિક્સ ન હોવું જોઈએ. આપણા દેશની અંદર જનતાનો ભાવ એવો છે કે મેચ ન રમવો જોઈએ. અત્યારે તો થોડો આ પહેલગામ હુમલો થયો, પાકિસ્તાન સાથે યુદ્ધ ચાલુ છે, આમ કહેવામાં આવે કે સિંદૂર ઓપરેશન ચાલુ છે, તો ઓપરેશન ચાલુ છે તો શું બરોબર છે કે સૂર્યાએ એની સાથે હેન્ડશેક નથી કર્યા, તો હેન્ડશેક ન કર્યા તો ઓકે, ગમ્યું છે આપણે બધાને, અને આવું જ હોવું જોઈએ. એ લોકો સાથે ન રમવું જોઈએ જ્યાં સુધી આપણા અંદર આવીને એ લોકો આતંકીય પ્રવૃત્તિઓ કરે છે, ખોટા ત્યાંના cricketer ઉશ્કેરે છે અને આપણી અંદર ભારતની અંદર ખરાબ માહોલ ઊભો કરે છે, જે જમ્મુ કાશ્મીરની અંદર ખૂબ જ ખર્ચ કરે છે, પ્રવાસીઓ ઉપર એટેક થયા, તો એ વારંવાર થાય જ છે. આવું ન થાય એટલા માટે આપણે એની સાથે cricket ન રમવું જોઈએ.
તો શું લાગે છે, આપણે ભારત પાકિસ્તાનની વચ્ચે આ મેચ થઈ છે આતંકવાદ વચ્ચે, તો શું લાગે છે, આ થવી જોઈએ કે ના થવી જોઈએ?
એનું એક કારણ છે, મેચ તો ન જ થવો જોઈએ, કેમ કે આ લોકોએ આમનામ આતંકવાદી અંદર આપણા દેશમાં આવવા દીધા, એને લીધે મેચમાં પણ કાંઈ શક્યતા નથી થવાની અને થવો પણ ન જોઈએ. આમાં કાંઈ લાગતું નથી કે સારું, અને મેચની વચ્ચે લડાઈ થવાની બહુ જ શક્યતા છે.
શું લાગે છે, તું મેચ જોઈશ કાલે મેચ થશે તો?
ના, હું તો નથી જ જોવાનો, કેમ કે મારે જવાનું છે બારે.
કાલે જે મેચ છે એ એક દુઃખદ પ્રસંગના પછી આ બધું થઈ રહ્યું છે. રાજદ્વારી અને કોર્ટના નિર્ણય અને લોક લાગણી એ મેચ ન થવી જોઈએ એ રીતે આખું અત્યારે ચાલે છે અને બધાની લાગણી પણ એ જ રીતે હોય કે આપણા જવાનો અને નિર્દોષ નાગરિકો શહીદ થયા છે અને એને એની એ લાગણી અત્યારે એટલી જ્વલંત છે કે મેચ અત્યારે ન થાય તો એ વધુ હિતાવહ છે. પણ તે સાથે પણ આપણે જોઈએ કે આપણે આગળ પણ જોવાનું છે. જેમ ભારતમાં તમામ નાગરિકો છે તેમ તમામ ઘણા બધા મેજોરિટી નાગરિકો, ઇવન તમે પાકિસ્તાનના જુઓ, સાંભળો તમે યુટ્યુબમાં અને બધે, તેમાં પણ લોકો આજે બધા સમર્થન આ જાતની લડાઈ અને ઝઘડાનું સમર્થન આમ નાગરિક નથી કરતા હોતા. તો આજે રાજદ્વારી રેખે ડિપ્લોમેટિકલી પણ આ પ્રશ્નો હલ થવા જોઈએ અને જે સ્પોર્ટ્સ અને પોલિટિક્સ એ બે જુદી વસ્તુ હંમેશા સ્થપાય અને સ્પોર્ટ્સને સ્પોર્ટ્સની રીતે રમાય એ રીતે થાય તો એ વધુ હિતાવહ છે. અત્યારના સંજોગોમાં જો ન રમાય, જ્યાં સુધી પુનઃ સ્થાપિત ન થાય રિલેશન્સ ત્યાં સુધી ન થાય ત્યાં સુધી પણ સમજીને મેચ્યોરિટીમાં આજે આપણે એક જોવું જોઈએ કે સ્પોર્ટ્સ એ હંમેશા એક સેતુ રહ્યો છે બે દેશો વચ્ચેનો સમસ્યાઓમાં, ઘણી બધી સમસ્યાઓ હલ થવામાં, તો એનો પણ ઉપયોગ કરીને શાંતિથી રાજકીય કુનેહ વાપરીને જો એનો હલ નીકાળાય તો વધુ સારું છે ભવિષ્ય માટે. અને આજની તકે થોડીક લાગણીઓ એટલી જ્વલંત છે તો એ જ્વલંત લાગણીઓને અત્યારે થોડુંક માન આપીને ન રમીએ તો વધુ સારું છે. પણ ઇન the long run આ વસ્તુ શાંતિથી હલ કરી અને સ્પોર્ટ્સને સ્પોર્ટ્સને રીતે, રાજકારણને રાજકારણની રીતે એ રીતે રાખે તો એ દેશના હિતમાં વધુ સારું છે, શાંતિ અને સુલેહ માટે પણ વધુ સારું છે, એવી મારી લાગણી છે.
ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ બધી વર્લ્ડમાં તમે જુઓ તો બહુ મોટી હાઈપ હોય છે કે ઇન્ડિયા પાકિસ્તાન, બધા વેઇટ કરતા હોય છે, બટ દેશની ઉપર મેચ નથી, દેશની ઉપર સ્પોર્ટ્સ નથી. બોર્ડર ઉપર આપણા જવાન શહીદ કરે છે અને એ લોકો સાથે આપણે મેચ રમીએ તો એ કોઈ મતલબ નથી એ લોકો સાથે રમવા માટે. કોઝ તમે એક વિચાર કરો કે તમે એ લોકોને કેટલી તમે રેવન્યુ આપો છો. એ આજે એની સાથે મેચ રમવાથી ઘણું બધું એમને પૈસા મળે છે, બધી વસ્તુ એ લોકોને ત્યાં, અને એ પૈસાનો ઉપયોગ કોના ઉપર થાય છે? આપણા ઇન્ડિયા ઉપર જ ટેરરિસ્ટ એટેક કરવા માટે એ લોકો એ પૈસાનો યુઝ કરે છે. તો મારા મંતવ્ય મુજબ તો ઇન્ડિયા પાકિસ્તાન બોયકોટ ડેફિનેટલી થવું જોઈએ. ઇન્ડિયા પાકિસ્તાન મેચ દેશની ઉપર કોઈ નથી.
કાલે મેચ જોશો?
જરાય નહીં, જરાય નહીં. અમે લોકો અહીંયા આવીને મેચ રમશું, જોશું નહીં. India Pakistan Asia Cup boycott, totally boycott. કેમ કે દેશની ઉપર સ્પોર્ટ્સ નથી ક્યારેય પણ. દેશ છે તો આપણે જ, અને એ પણ પાકિસ્તાન સાથે મેચ રમવો ક્યારેય અત્યારે આ સિચ્યુએશનમાં રમાવો જ ન જોઈએ. હું પૂરેપૂરું સમર્થન મારું બોયકોટને આપું છું.
તો શું લાગે છે તમારા મતે, મેચ થવો જોઈએ કે ના થવો જોઈએ? અને થવો જોઈએ જો, અને તેની પાછળના કારણ તમને શું લાગે છે?
ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ તો થવો જ જોઈએ, કેમ કે ઇન્ડિયાની પબ્લિક છે, બોયકોટ કરે છે, વાત સાચી છે, પણ સ્પોર્ટ્સ બાબતે એ ટોપિક વચ્ચે ના લાવવો જોઈએ એવું મારું કહેવું છે. સ્પોર્ટ્સ બાબતે ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ થવો જ જોઈએ, ક્રાઉડ થવો જોઈએ. અને વર્ષોથી ઘણા ઇન્ડિયા પાકિસ્તાનના મેચ બીજી કન્ટ્રી કરતાં બહુ ઓછા થતા હોય છે, એટલે એ મેચ તો થવો જ જોઈએ.
શું લાગે એને કયા કારણ, તમને કયું કારણ લાગે છે કે કયા કારણથી મેચ થવો જોઈએ? કારણ કે એક બાજુ એવું લોકો કહે છે કે આપણા જવાન શહીદ થાય છે, ત્યારે બીજી બાજુ આ રીતે ભારત પાકિસ્તાન વચ્ચે મેચ થાય એ યોગ્ય નથી. તો તમારું શું કહેવું છે, શા કારણોસર તમારે એવું માનો છો કે મેચ થવો જોઈએ?
જો ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ થાય છે, બરોબર છે, એનું રીઝન એ નથી કે સાથે સાથે ઇન્ડિયા જે આપણે શહીદ થાય છે, જો મેચ નહીં થાય તો શહીદ નથી થવાના એવું નથી, શહીદ થાય છે આતંકવાદીના કારણે. સ્પોર્ટ્સ બાબતે એમાં કાંઈ વચ્ચે ઇન્વોલ્વ ના થવું જોઈએ. અને ઇન્ડિયાની પબ્લિકને ઉત્સાહ એવો છે કે ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ થવો જોઈએ, એનો બધાનો ઉત્સાહ એવો જ છે કે થવો જોઈએ અને પબ્લિક એને ઇન્ટરેસ્ટ ધરાવે છે ઇન્ડિયા પાકિસ્તાનના મેચ જોવા માટે અને અહીંયાથી out of country special India પાકિસ્તાનનો match જોવા માટે જાય છે પણ. એટલે આતંકવાદી અથવા એટેક છે એ એ મેટરને આપણે સ્પોર્ટ્સમાં વચ્ચે ના લાવવી જોઈએ એવું મારું કહેવું છે.
ભારત પાકિસ્તાન વચ્ચે મેચ થવી જોઈએ કે ના થવી જોઈએ?
મેચ ખેલ ખેલની જગ્યાએ હોવો જોઈએ, એને કોઈ વસ્તુ લાગતી વળગતી ના હોવી જોઈએ, કેમ કે ખેલ છે, એ રમત છે અને રમત તો હરેક પ્રકારની રમત થવી જ જોઈએ. હવે આ જે આતંકવાદી હુમલા પહેલાંય થતા, અત્યારે થાય છે, હરેક ટાઈમ થાય છે, તો એ હવે એકબીજા દેશને સમજવું જોઈએ. બાકી ખેલ રમત જે કાંઈ છે એ એના જગ્યાએ છે અને ખેલ રમત ખેલ દિલીથી ખેલાડી ખેલતો હોય તો એને ખેલવું જ જોઈએ એમ.
તો બોયકોટનો અત્યારે ચાલે છે, એના ઉપર શું કહેશો?
એમાં ના, એમાં તો મને કાંઈ ખબર નહીં, એમાં હું કાંઈ ન કહી શકું.
લોકો અત્યારે એવું કહે છે કે મેચ ના રમાવી જોઈએ, આ આતંકવાદના આપણા ને જે જવાનો છે તે શહીદ થઈ રહ્યા છે ત્યારે આ પ્રકારે મેચ ના રમાવી જોઈએ, તો એના ઉપર શું કહેવું છે?
જવાનો શહીદ થાય છે, પણ મેચ જે કાંઈ રહે, જે કોઈ જવાન રહ્યા, જવાન પણ મારું માનવું એવું છે કે હું પણ એક પ્રાઇવેટ સિક્યુરિટી છું, કામ આપું છું પ્રાઇવેટ સિક્યુરિટીમાં, તો જવાન પણ એવું જ ઈચ્છતા હશે કે ખેલ તો ખેલવા જ જોઈએ ખેલાડીઓ બધા, જવાનો પણ એવું જ ઈચ્છતા હશે, મારું માનવું એવું છે.
તો તમે લોકોના તો વિચાર સાંભળ્યા, મિશ્ર પ્રતિસાદ મળ્યા છે. કોઈ કહી રહ્યા છે કે મેચ થવી જોઈએ, કોઈ કહી રહ્યા છે કે મેચ ના થવી જોઈએ. તમારું શું માનવું છે, તમારા મંતવ્ય શું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ swaraj media subscribe કરવાનું ભૂલશો નહીં.